હવે વાત કરીએ સુરતના ઉમરપાડામાં થયેલી ડબલ મર્ડરની હત્યાની ઘટનાની. આ ઘટનામાં પોલીસે એક સનસની ખુલાસો કર્યો છે. આ હત્યા સોપારી આપીને કરાવવામાં આવી હતી. શા માટે આ હત્યા થઈ અને કોણે કરાવી તે જોઈએ આ અહેવાલમાં. આ દ્રશ્ય છે સુરત ગ્રામ્ય એલસીબી પોલીસ જાપ્તાના. આ ત્રણ આરોપી પૈકી એક માસ્ટર માઇન્ડ અને સોપારી આપનાર ખુરશીદ મુનાવર અલી સૈયદ, કૌશિક વસાવા અને પ્રજ્ઞેશ ગામિત પોલીસના હાથે ઝડપાઈ ગયા છે. પોલીસના હાથે ઝડપાયેલા આરોપીએ પોતાનો ગુનો કબૂલ કર્યો છે. ઉમરપાડાના ઉંચવાણ ગામના કબ્રસ્તાનમાં જે બે યુવાનોની લાશ મળી હતી તેની હત્યા થઈ હતી અને આ હત્યા આ આરોપીઓએ કરી છે. પોલીસ સમક્ષ આરોપીઓએ હત્યા શા માટે કરી તે અંગે વિગત જણાવતા કહ્યું હતું કે એક વર્ષ પહેલા ખુરશીદ સૈયદ અને મૃતક બિલાલ વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં મૃતક બિલાલે ખુરશીદ અને તેના જમાઈને માર મારવાની ધમકી આપી હતી, જેના સીસીટીવી પણ પોલીસે કબજે લીધા છે. એક વર્ષ પહેલા થયેલો ઝઘડો અને બસ આ ઝઘડાનું વેર વાળવા ખુરશીદ સૈયદે ઉમરપાડાના ઉંચવાણ ખાતે રહેતા જમાઈના મોટા ભાઈ અફઝલને 16 લાખ રૂપિયામાં મારવાની સોપારી આપી હતી, જે પૈકી 12 લાખ તો પહેલા જ આપી દીધા હતા. આ હત્યાનો પ્લાન 6 મહિના પહેલા રચાઈ ગયો હતો. ફરાર આરોપી અફઝલ અને મૃતક બિલાલ બંને મિત્ર હોવાથી અફઝલે બિલાલને ઉમરપાડાના ઉંચવાણ ગામે બોલાવ્યા હતા, પરંતુ બિલાલ સાથે તેનો મિત્ર અઝરુદ્દીન શેખ પણ આવતા અફઝલે પહેલા બિલાલની હત્યા કરી અને 3થી 4 કલાક બાદ અઝરુદ્દીનની હત્યા કરી અને રાત્રે બંનેના મૃતદેહને કબ્રસ્તાનમાં દફનાવી દીધા હતા.
સૌ જાણો છો એ રીતે 10 તારીખે સવારના સમયે ઉમરપાડા પોલીસ સ્ટેશન ના પીએસઆઈને જાણ થયેલ કે ઉમરપાડાની નજીક ઊંચવાણ ગામે કબ્રસ્તાનમાં કોઈ ડેડ બોડી દાટી ગયેલ હોવાની હકીકતની જાણ થતાં ઉમરપાડા પીએસઆઈ, ડીવાયએસપી સુરત ગ્રામ્ય એ તમામ સ્થળ પર પહોંચી જઈ અને એસડીએમ માંડવીને બોલાવી અને કાયદેસરની પ્રક્રિયાને અનુસરી અને ઊંચવાણના કબ્રસ્તાનમાં ખોદતા બે ડેડ બોડી મળી આવેલ. પોલીસને શરૂઆતના તબક્કે જે રીતે બોડીનું વર્ણન હતું અને હાથ પગ બાંધેલા જણાતા હતા, એટલે હત્યા થઈ હોવાની એક પ્રબળ માહિતી મળેલ, જેના આધારે તાત્કાલિક ધોરણે એ બોડીનું સર્ચ કરતા હોસ્પિટલ લઈ જઈ પીએમ કરાવતા મર્ડર થયેલાનું પ્રસ્થાપિત થયેલ, જેના આધારે ઉમરપાડા પોલીસ સ્ટેશનમાં આઈપીસીની 302, 342, 201 મુજબનો ગુનો પ્રાથમિક દ્રષ્ટિએ તાત્કાલિક ધોરણે દાખલ કરવામાં આવેલ અને મરણ જનાર એક વ્યક્તિના ખિસ્સામાંથી એના ભાઈનો મોબાઈલ નંબર મળતા એ સુરત શહેર લિંબાયત વિસ્તારના રહેવાસી હોવાનું માલુમ પડતા એમને બોલાવી અને ફર્ધર પૂછપરછ કરતા મરણ જનારના સગા સંબંધીઓને બોલાવી અને મરણ જનાર એક બિલાલ ઉર્ફે ચાંદી જમીલ સૈયદ તથા બીજા અઝરુદ્દીન ઉર્ફે અઝ્ઝુ કાદર શેખ, બંને સુરત શહેરનાની ઓળખ થયેલ.
મૃતક બિલાલ ચાંદી અને અજ્જુ શેખને આરોપી અફઝલે ઉંચવાણ ગામે બોલાવ્યા હતા અને ત્યાં અફઝલ અને પ્રજ્ઞેશ ગામિતે સાથે મળી બંનેની હત્યા કરી નાખી હતી અને રાત્રે કબ્રસ્તાનમાં લઈ ગયા, પરંતુ કબ્રસ્તાનની ગેટ પર તાળા હોવાથી ગેટની બાજુમાં વાડ તોડી બંને લાશ ખેંચીને કબ્રસ્તાનમાં દફનાવી દીધી હતી. આરોપી અફઝલ અને પ્રજ્ઞેશ લાશ દફનાવ્યા બાદ કાર લઈને નીકળી ગયા હતા. જોકે બીજા દિવસે સવારે કબ્રસ્તાનમાં શંકાસ્પદ ગતિવિધિ જણાતા ગામના સરપંચે સ્થાનિક પોલીસને જાણ કરી હતી અને અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ બનાવમાં મામલતદારની હાજરીમાં કબર પરથી માટી હટાવતા બે અજાણ્યા શખ્સની લાશ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. જોકે શરૂઆતથી જ પોલીસને હત્યાનો મામલો લાગતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
આ બંને મરણ જનાર વિશે માહિતી એકત્ર કરતા સુરત શહેર પોલીસ કમિશનર અને સુરત રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી, એસઓજી, ડીવાયએસપી સુરત ની આમ અલગ અલગ બધી મળીને કુલ 10 ટીમ લગાવી અને આ ગુનાનો ભેદ શક્ય બને તેટલા ઝડપથી ઉકેલાય તેમજ આ ગુનામાં સામેલ આરોપીઓની ધરપકડ થાય અને ગુના કરવા માટેનો જે ઈરાદો, જે મોટિવ ઓફ the crime છે, એ એસ્ટાબ્લિશ કરવા માટે ટીમો સતત કાર્યરત હતી. લિંબાયત પોલીસ સ્ટેશનની મદદ લઈ હ્યુમન અને નોન હ્યુમન ટેકનિકલ ઇન્ટના આધારે આ ગુના આચરવામાં સુરત શહેરના જ લિંબાયત વિસ્તારમાં રહેતા ખુરશીદ અલી મુનાવર અલી સૈયદ, જે લિંબાયતમાં રહે છે, ખુરશીદ અલી સાથે આ મરણ જનાર બિલાલ ઉર્ફે ચાંદીને એક વર્ષ પહેલાં ઝઘડો થયેલ, જેની એફઆઈઆર પણ દાખલ થઈ અને કાયદેસરની કાર્યવાહી સુરત શહેર ખાતે કરવામાં આવેલ છે.
માસ્ટરમાઇન્ડ ખુરશીદ સૈયદ ઝડપાઈ જતા સોપારી કિલિંગની ઘટના બહાર આવી છે. સામાન્ય એક વર્ષ પહેલા થયેલા ઝઘડાનો અંજામ દર્દનાક આવ્યો છે. માથાભારે બિલાલે તો જીવ ગુમાવ્યો, પણ તેની સાથે આવેલા મિત્ર અજ્જુ શેખે પણ જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. ડબલ મર્ડરની આ ઘટના આખા સુરત શહેરમાં ટોક ઓફ the town બની ગઈ છે, કેમ કે સુરતના બંને માથાભારે અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા બિલાલ અને અજ્જુને મોતને ઘાટ ઉતારી તેનો જ મિત્ર આરોપી અફઝલ ફરાર છે. જો કે 16 લાખની સોપારી આપનાર અને મદદ કરનાર હાલ જેલ ભેગા થઈ ગયા છે. મુખ્ય હત્યારો અફઝલ શેખ, પ્રજ્ઞેશ ગામિત ફરાર છે, જ્યારે ખુરશીદ સૈયદ, મોહમ્મદ અસલમ, કૌશિક વસાવા પોલીસના હાથે ઝડપાઈ ગયા છે. હાલ પોલીસે અન્ય આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
એની અદાવત રાખી અને ખુરશીદ અલીએ પોતાના જમાઈ મોહમ્મદ અસલમ હાજી અબ્દુલ લતીફ શેખ, એના નાના ભાઈ અફઝલ હાજી શેખને આ બિલાલ ચાંદીને મારવા માટે 16 લાખ રૂપિયા આપવાનું નક્કી કરેલ હતું, જેના 12 લાખ રૂપિયા અગાઉથી જેણે આપી દીધેલ હતા. અને 8 તારીખની રાતે જે દિવસે બિલાલનું અને અજ્જુ શેખનું મર્ડર થયું એ દિવસે રાત્રે આ તમામ આરોપીઓની ઉમરપાડા ખાતે હાજરી પણ પ્રસ્થાપિત થયાના પોલીસને પુરાવા મળેલ છે. અને એ સાથે સાથે એ દિવસે 3,70,000 રૂપિયા ખુરશીદ અલીએ જે આરોપી છે જેણે મર્ડર કર્યા છે અફઝલ હાજી શેખને આપેલા છે. આ ગુનામાં સામેલ અન્ય એક વ્યક્તિ પ્રજ્ઞેશ દિલીપ ગામિત કે જે અફઝલ હાજી શેખનો સાગરીત છે, એને બંનેને વોન્ટેડ બતાવ્યા છે અને એક મદદ કરનાર કૌશિક વસાવા એની ધરપકડ કરેલ છે. આમ કુલ 3 વ્યક્તિ, એક તો આ ગુનાની સોપારી આપનાર ખુરશીદ અલી, એનો જમાઈ મોહમ્મદ અસલમ કે જે અફઝલ હાજીનો ભાઈ થાય છે અને કૌશિક વસાવા, ત્રણની ધરપકડ કરેલી છે અને બે અન્ય વ્યક્તિ સંડોવાયેલા છે એને પકડવાના આ ગુનામાં બાકી છે, જેને પકડવા માટે સુરત રૂરલ પોલીસની ટીમો કાર્યરત છે.
Nirmal Patel, S24 news, Surat.